એનપીસીબી અને વીઆઈ સક્ષમ gujarat પ્રેરિત લોક દ્રષ્ટિ ચક્ષુ બેંક અને રેડ ક્રોસ બ્લડ સેન્ટર દ્વારા ઇન્ડિયન રેડ ક્રોસ ચોર્યાસી તાલુકા શાખા સુરત જિલ્લા કામરેજ બારડોલી માંડવી તાલુકા શાખા લાયન્સ અને રોટરી ક્લબ ઇન્ટરનેશનલના સહયોગથી પચીસ ઓગસ્ટથી નેત્રદાન જાગૃતિનો પ્રારંભ માનનીય શ્રી સૌરભ પારગી કલેક્ટર સાહેબના ઓફિસથી તેમના વરદ હસ્તે નેત્રદાન જાગૃતિ પોસ્ટર વિમોચન કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ ડોક્ટર પ્રફુલભાઈ સિરોયા, ઉપપ્રમુખ દિનેશભાઈ જોગાણી, એસજીઓએના પ્રમુખ ડોક્ટર સંજયભાઈ સવાણી, સેક્રેટરી ડોક્ટર શાહ શશાંતભાઈ, લાયન જગદીશભાઈ, પ્રમુખ કિશોરભાઈ, લોકદ્રષ્ટિ એચઆઈવી એડ્સ પ્રોજેક્ટ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ડોક્ટર પ્રફુલભાઈ સિરોયાએ જણાવ્યું હતું કે ચક્ષુ બેંકના બે હજાર ત્રેવીસમાં આઠસો પચાસ અને બે હજાર ચોવીસમાં નવસો અઠ્યાસી જેટલા નેત્રદાન પ્રાપ્ત થયા છે. આ પ્રવૃત્તિને વેગવંતી બનાવવા અનેક સંસ્થાઓ કાર્યરત છે. જો કે કલેક્ટર શ્રી સૌરભ પારગી સાહેબે જણાવ્યું કે સૌ લોકોએ આ અભિયાનમાં જોડાવીને નેત્રદાનનો સંકલ્પ કરવો જોઈએ. કોર્નિયલ અંધત્વ મુક્ત ભારત બનાવી શકાય અને જીતે જીતે રક્તદાન, જાતે જાતે નેત્રદાનનો સંકલ્પ કર્યો.
National Programme for Control of Blindness, આના અનુસંધાને જે આપણે એક ચક્ષુદાન જાગૃતિ માટેનું એક પખવાડિયું આપણે ઉજવવા જઈ રહ્યા છીએ, તો આજથી એનો પ્રારંભ થાય છે. તો મારી આપ સૌને ખૂબ અપીલ છે કે આજે આપણે એક સારું એક ભગીરથ કાર્ય કરીએ છીએ, તો એમાં આપ સૌ જે છે ઇન્ટરેસ્ટ નોંધાવીને અને એની બાબતમાં આપ અભિયાન સાથે જોડાઓ.
Jignesh Thakor, R N news, Surat.